Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો એસજીસીસીઆઈ દ્વારા સરસાણા સ્થિત એસઆઈઈસીસી ખાતે તારીખ 9થી 11 ઓગસ્ટ દરમિયાન યાર્ન એક્સપો 2024નું ભવ્ય પ્રદર્શન યોજાશે. સુરત ખાતે યાર્ન એક્સપોમાં સિલ્ક રિપ્લેસમેન્ટ કપડું બનાવવા, સ્પોર્ટ્સ વેર, ટેકનિકલ ટેક્સટાઇલ અને મેડિકલ ટેક્સટાઇલમાં ઉપયોગમાં લેવાતા સ્પેશિયલ યાર્નનું પ્રદર્શન કરાશે. દેશભરમાંથી 92 એક્ઝિબિટર્સ પ્રદર્શનમાં ભાગ લેશે અને ભારતના યાર્ન ઉત્પાદકો એક મંચ પર આવશે. ભારતના વિવિધ શહેરમાંથી 25,000થી વધુ બાયર્સ એક્ઝિબિશનની મુલાકાત લેશે. યાર્નનું રો મટીરિયલ્સ જેમાંથી મળે છે એવા સ્ત્રોતોનું થીમ પેવેલિયન એક્સપોમાં મુકાશે તેમ જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂઝેબ અરબ.
કોમર્સ, સુરત ટેક્સટાઇલ ઉદ્યોગનો વિકાસ ઝડપભેર થઈ શકે.
મેવાવાલા, પ્રમુખ, The Southern Gujarat Chamber of Commerce and Industry. આ અમારે યાર્નની છઠ્ઠી એડિશન છે, જે 9, 10, 11 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આયોજવામાં આવ્યું છે. આ યાર્ન એક્સપોમાં વિવિધ પ્રકારના ફેન્સી યાર્નો રજૂ કરવામાં આવેલ છે. સિલ્ક યાર્નના ઓપ્શન તરીકે પણ યાર્નો મૂકવામાં આવ્યા છે. ટેકનિકલ ટેક્સટાઇલના લગતા અને ટેકનિકલ ટેક્સટાઇલમાં વપરાતા ઘણા પ્રકારના યાર્નો અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને અંડર વન રૂફ તમને યાર્નોની ઘણી બધી ક્વોલિટી જોવા મળી શકે એટલા માટે યાર્નનું એક્ઝિબિશન આયોજિત કરવામાં. તદુપરાંત પ્રાણીઓની વાળમાંથી, પ્રાણીઓના ચામડીમાંથી તેમજ જળકુંભીમાંથી બનતા અને બાંબુમાંથી બનતા યાર્નો પણ અહીં પ્રદર્શિત કરવામાં આવ્યા છે અને એ થીમ પેવેલિયનમાં પણ એ યાર્નોનું અમે પ્રદર્શન મૂક્યું છે. એક સ્પેશિયલ થીમ પેવેલિયન બનાવ્યું છે, તેમાં દરેક પ્રકારની અમે અંદર વસ્તુ પ્રદર્શિત કરવા જઈ રહ્યા છીએ. માટે આ યાર્ન એક્સપોની મુલાકાત અવશ્ય લો. તારીખ 9, 10, 11 એસઆઈઈસીસી સરસાણા ડોમ ખાતે આ યાર્ન એક્સપોની મુલાકાત લેવા અવશ્ય.
ઓકે.